એક ચિત્રકાર જ્યારે આમ ચિત્ર કરવા બેસે ત્યારે કેટલી બધી આમ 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 રંગની સરસ મજાની નાની નાની વાટકીઓ, નાની નાની ટબુડીઓ, નાની નાની એ ડબ્બીઓ લઈને બેઠો હોય, કેટલાય પ્રકારની પીછીઓ લઈને બેઠો હોય. એમ લાગે છે કે કૃષ્ણ જ્યારે પરમાત્મા, આ મા જગદંબા જ્યારે સર્જનહાર બની હશે ત્યારે કોઈ હાથમાં પીછી લઈ અને કલરની એ વાટકીઓ ભરીને બેઠી હશે અને એમાંથી આ સૃષ્ટિનું સર્જન કર્યું હશે. અજબ મિલાવટ કરી ચિતારે રંગ પ્યાલીઓ ભરી, એક લસરકે ઉગળી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, એક લસરકે ઉગી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, ટપકે ટપકે ફૂટી નીકળ્યા ધરતી પરથી પહાડ. કદાચ આ પીછીમાંથી આમ ટપકું પડ્યું હશે તો એમાંથી પર્વતો નીકળ્યા હશે, અને એની પીછી આમ આમ ચાલતી હશે તો કેટલા વૃક્ષો નીકળ્યા હશે. એક લસરકે ઉગી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, ટપકે ટપકે ફૂટી નીકળ્યા ધરતી પરથી પહાડ. જરાક ખંખેરી પીછી ત્યાં ફૂલને લાગી છાંટ. તમે જુઓ, એ પેલો રંગકાર ચિત્રકાર હોય ને, એ પોતાની પીછીને આમ ક્યારેક પાણીમાં પલળીને પછી આમ છાટકે. જરાક ખંખેરી પીછી ત્યાં ફૂલને લાગી છાંટ, કારણ કે પછી તો કેટલાય જગ્યાએ કેટલાય કલરના ફૂલ થયા, એક રંગના ફૂલમાં બીજો રંગ. જરાક ખંખેરી પીછી ત્યાં ફૂલોને લાગી છાંટ, ફૂંક મારતા ફેલાયા સા સાગર સાત અફાટ. કોઈ ચિત્રકાર પાણીની ઓલી પીછીથી આમ છાંટ મારવા જાય અને પોતાના જે ચિત્ર જે કાગળ ઉપર કરી રહ્યો છે એ કાગળ ઉપર પાણીની છાંટ પડે તો ફૂંક મારે, એને સ્પર્શ ન કરે, એને ફૂંક મારે. એમ ફૂંક મારી આ માએ બરાબર પોતાના હાથમાં રહેલી આ રંગની આ સર્જનની પીછી આ સંસારમાં આમ આમ છાંટી અને આપણી જેવા કેટલા ફૂલો ઉગી નીકળ્યા માના. આપણે બધા વાલા ભક્તજનો આ દુનિયાના માણસ કહેવા કરતા માના બગીચાના ફૂલ છીએ. આપણે બધા આપણે એના ફૂલ છીએ. અને પછી એ ફૂંક મારી તો સાત સાગર અફાટ, સાત સમુદ્રો નીકળી આવ્યા માએ.
જંગ રંગે જલપરી. અને છેલ્લી પંક્તિ, લૂંછતા વાદળ પોતે ઉઘડ્યા ઇન્દ્રધનુષના રંગ. લૂછતા વાદળ પોતે ઉઘડ્યા ઇન્દ્રધનુષના રંગ, રંગ રંગમાં લીલા નિજની નિરખે થઈ દંગ. અજબ મિલાવટ કરી ચિતારે રંગ પ્યાલીઓ ભરી છે. પરમાત્માએ, મા જગદંબાએ આ સર્જન કર્યું અને એમાં આપણને મા દુર્ગાએ મોકલ્યા છે. અને એ સર્જનમાં આપણને આજે આપણે કેટલા ભાગ્યશાળી કે આપણને આ શારદીય નવરાત્રિમાં માએ પોતાના ઉપાસના માટે પોતાને ત્યાં બોલાય. નકર આપણે ઘરમાં તો ગરબો પ્રગટાવીએ જ. ઘરમાં દીવો પ્રગટે ને ચૈતન્યભાઈ, ઘરમાં દીવો પ્રગટે તો એક ઘરમાં જ ખાલી અંજવાળું થાય. ઓસરીમાં દીવો પ્રગટાવો તો ઓસરીમાં જ અંજવાળું થાય, આંગણામાં દીવો પ્રગટાવો તો આંગણામાં જ અંજવાળું થાય. હવે આપણી પાસે દીવો એક જ છે અને ઓસરીમાં અને ઘરમાં બે જગ્યાએ અંધારું છે, બહાર અને ભીતર, આ બે જગ્યાએ અંધારું છે. હવે દીવો એક જ અને દીવો હાથમાં લઈ અને ચારે બાજુ ફરવું પાલવે નહીં આપણને, પોસાય એવું નથી. તો હવે બે જગ્યાએ અંજવાળું જોઈએ છે, કરવું શું? ઘરમાં અને અંજવાળું જોઈએ, ઓસરીમાં અંજવાળું જોઈએ, અને દીવો એક હોય તો ઉમરામાં દીવો પ્રગટાવો, બે બાજુ દીવો થશે વાલા ભક્તજનો, બે બાજુ અંજવાળું થશે. ઘરમાં એક દીવો પ્રગટે, માનો ગરબો જાકમ જોડ થાય. ઘીની એ ઘી દ્વારા એ રૂની વાટમાંથી દીવો પ્રગટે અને એક ઓરડામાં અંધારું નાશ પામે. એમ જો તમારા મનનો દીવો જો ઝળહળવા લાગે તો તમારા અજ્ઞાનનું અંધકારું ક્યાંનું ક્યાંય જતું રહે. અને એ અજ્ઞાનના અંધકારમાંથી જ આપણને અંજવાળા સુધી લઈ જવા માટે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. પરમ તેજ હો, ખાલી તેજ નહીં, પરમ તેજ સુધી આપણે જવું છે.
અને હું હંમેશા કહેતો રહ્યો છું કે કોઈ દેવાલયમાં જાઉં ત્યારે ભગવાનના દર્શન કરવા માટે જાવું નહીં. ક્યારે કોઈ દેવાલયમાં ભગવાનના દર્શન કરવા માટે ન જવું, એ દેવાલયમાં બેઠેલા ભગવાનનો અનુભવ કરવા માટે ત્યાં જવું જોઈએ માણસે. એને અનુભવવા જેવો છે આ, એને જુઓ, એને અનુભવો. કારણ એને અનુભવવો એટલા માટે ઈચ્છવું ગમે છે મને, એટલા માટે મને તમને કહેવું ગમે છે કે એનો અનુભવ તો જુઓ, એનો અનુભવ જુઓ કે લાખો લોકો એને અનુભવવા માટે એની પાસે આવે છે. એનો અનુભવ જુઓ તમે. તો માં જગદંબા એની ઉપાસના માટે આપણને આજે આપણી કથાનો સમય હતો 9 વાગે પોથી યાત્રા અને બધું, પણ કાલ માટે તમને કહી દઉં, આવતીકાલે સવારે 10 વાગે કથા શરૂ થશે ને બપોરે 1 વાગે કથા પૂરી થશે. 10 વાગે કથા પ્રારંભ. 10 વાગે મારે આવવાનું છો, તમારે નહીં. કેટલા વાગે? આ મને યાદ આવ્યું એટલે તમને કહી દઉં, હું 10 વાગે અહીંયા આવીશ. અને મારે અહીંયા 10 વાગે આવવું હોય ને તો એટલે મારે 9:30 નીકળવું પડે, અડધો કલાક. તમે તો બધા અહીંયા અંદર આમ તો ચોટીલાવાળા જ, બાકી લોકો લગભગ મંદિરમાં રોકાણા છે, પણ જ્યાં રોકાણા ત્યાંથી તમારે લોકોને અહીંયા 9:45 વાગે આવી જવું. કેટલા વાગે? હાલો, જાગો છો ને? હા, નહીં તો માણસ બીજે ક્યાંય ન ઊંઘે, કથામાં જ ઊંઘી જાય. હા, એને ઊંઘ અહીંયા જ આવે. આ એક દાડો તો હમણાં પૂરો થઈ જશે તમારી પાસે. હવે 8 દાડા બાકી રહ્યા છે, અને એ કથાના 8 દાડા બાકી છો. આપણા તો કેટલા બાકી આપણને ખબર જ નથી, ક્યારે વયા જશો ક્યાં ખબર છે. તમે લોકો આમ તો કેટલા ભાગ્યશાળી છો, હે? નહીં તમારે 1 રૂપિયાનું રોકાણ કરવાનું, નહીં તમારે કાંઈ વ્યવસ્થા કરવાની, તમારે તૈયાર ઉપર ટેસડા છે.
તૈયાર ઉપર છે. અને તોય ધીરેન્દ્રભાઈ, તોય લોકો ટેસડા કરવા ન આવી શકે. એ જોવે બેઠા બેઠા કેટલા જાય છે ટેસડા કરવા. અરે પણ તું અહીંયા આવીને જો ને, ગામમાં તારી સામે 5 હાથ નીકળશે, અહીંયા આખું ગામ આવશે. મારે તમને બધાને એક પ્રાર્થના પણ કરવી છે કે અહીંયા જેટલા લોકો આજે આવ્યા છો ને, એ બધા લોકો એક કામ કરજો, 8 દિવસ માટે રોજ એક કામ કરવું. બધા મોબાઈલ વાપરો છો, રોજ તમારા નજીકના લોકોને, જે લોકો અહીં કથા સુધી પહોંચી શકે એમ છે, એ બધા લોકોને રોજ એક વખત યાદ કરાવવું. નોરતામાં માતાજીની કથા ચાલે છે, કથા સાંભળવા લો, કથા સાંભળવા ચાલો. અને તમારા કહેવાથી કોઈ કથા સાંભળવા આવશે અને એની જિંદગીમાં એકાદોય રસ્તો બદલાઈ જશે ને, તો પુણ્યના ભાગીદાર બની જશો, પુણ્યના ભાગીદાર થશો તમે. જો કે આજ તો પેલો દાડો છે જી. જમવાનું હોય આપણે કોઈના ઘરે, પાડોશીના ઘરે, તો એને કહ્યું હોય તમે 11 વાગે આવજો, પણ 11 વાગ્યા પહેલા હજી આપણા ઘરમાં જો એના ઘરે દાળ વઘારવાનો જો એનો આપણા ઘરે સ્વાદ આમ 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 સુગંધ ન આવે તો હજી આપણે કઈ હજી અહીંયા કઈ વઘારાયું નથી, તો સુગંધ આવી જ નથી. હજી તો અમે આ પહેલા દિવસે આજે વઘાર કર્યો છે. આ હાથમાં આ અત્યાર સુધી જે કાંઈ તૈયાર કર્યું ને તો બધું મોદીખાનું લઈ આવ્યા આપણે. હજી આ બધું લઈ આવ્યા અહીંયા, આ મંડપ લઈ આવ્યા, આ સાઉન્ડ લઈ આવ્યા, આ શૂટિંગવાળા લઈ આવ્યા, આ સંગીતવાળાને લઈ આવ્યા, આ બધું લઈ આવ્યા, આ બધું ભેગું કર્યું. હવે વઘાર માંડ્યો છે. અને હવે જે આની સુગંધ જાહે ને પછી લોકોને ખબર પડે છે કે ઓહો, રસોઈ તૈયાર થઈ ગઈ છે, હાલો હવે. હું તો આની વાત કરું છું, ઓલી રસોઈ તો છે જ, એ તો છે જ. અને જલારામ મંદિરમાં કથા હોય ને અહીંથી કોઈ ભૂખો જાય તો અમારે અહીંયા તાળું દઈ દેવું પડે ને. તમને આનંદ થશે આ જલારામ મંદિરના ટ્રસ્ટીઓને. તમે જે જલારામ બાપાની આસ્થામાં આટલા ડૂબેલા છો ને, એ જ જલારામ વીરપુરમાં મારો જન્મ છે. મેં હંમેશા કહ્યું છે કે કદાચ આ ભક્તિના ગુણો કદાચ એ સમયે એવા આવ્યા હશે, કદાચ હું મારા માના કુખમાં હશ અને એ સમયે જલારામ બાપાની ખીચડી ખાધી હશે તો કદાચ આ ભક્તિનો રંગ ચડ્યો હશે.
તો અહીંયા સવારમાં માના નામનો તમને પ્રસાદ આપશું અને બપોરે 1 વાગે કથા પૂરી થાય પછી તમે જેટલા લોકો માની ઉપાસના કરવા માટે અહીંયા આવ્યા છો, કથા સાંભળવા માટે આવ્યા છો, એ બધાને અહીંયાથી કથા પૂરી થાય એટલે સીધું ભોજનાલયમાં જવું. તમારા બધા માટે મહાપ્રસાદ અહીંયા તૈયાર રાખ્યો છે. બપોરનું પ્રસાદ અહીંયા છે જમવાનું. કોઈએ માતાજીનો પ્રસાદ લીધા વગર જવું નહીં ક્યારે. તો એ માની ઉપાસના માટે આપણે કશું જ કર્યા વગર અનાયાસ કંઈ જ કરવું ન પડે અને છતાંય આપણને આટલો આટલો સુંદર અવસર મળે, આ કેવલ માની કૃપા વરસી આપણા ઉપર, પ્રભુની કૃપા વરસી આપણા ઉપર. તો એ મા જગદંબાના એ 9 દિવસ માં જે ગવડાવશે એ ગાવાનો પ્રયત્ન કરીશું. દેવી ભાગવતની અંદર બહુ બધી કથાઓ છે. તમે બધાએ ભાગવત સાંભળ્યું છે, રામાયણ સાંભળી છે, શિવ કથાઓ સાંભળી છે, તમે દેવી ભાગવત પણ કદાચ સાંભળ્યું હશે, પણ આમાં જે માની કથાઓ લખી છે, દેવી ભાગવતમાં જે લખ્યું છે એ જ મૂળ મારે તમને આપવું છે. એની જ કથાઓ તમને આપવી છે કે માની ઉપાસનાથી શું શું પ્રાપ્ત થાય, કોણે કોણે માની ઉપાસના કરી, અરે ઉપાસના કરી તો શું કામ કરી, આ બધી જ કથાઓ મારે તમને આ 9 દિવસમાં માતાજી જેટલું તમને અપાવડાવે એટલું આપવું છે. તો દેવી ભાગવતના મહાત્મ્યનો, એટલે આજે પહેલો દિવસ એટલે ગ્રંથની પ્રારંભિક ઓળખાણ, ઇન્ટ્રોડક્શન. ઓળખાણ ન હોય તો શું કરીએ? ઓળખાણ થાય તો જ આપણને પ્રેમ બંધાય, આપણને આનંદ જામે, આપણને એની સાથે નાતો બંધાય. સન્મુખે ઉતિષ્ઠ કોંતય. તો માની કથા મારે તમને વર્ણવવી છે. શાસ્ત્રનો નિયમ છે, કોઈ પણ જય ગાવાનો પ્રારંભ કરીએ, જયનો અર્થ છે ઇતિહાસ પુરાણો.
જેનું કંઈ ગાવું છે એને પેલા વંદન કરવા જોઈએ. ભગવાન રામે જે ધનુષ્યને તોડવું છે એ ધનુષ્યને વંદન કર્યા હતા. તો આપણે જેને ગાવા છે એને વંદન કરીએ. ઇન્ટ્રોડક્શન છે, ગ્રંથની ઓળખાણ છે. અને જ્યાં સુધી ઓળખાણ ન થાય ત્યાં સુધી આમ પ્રીત બરાબર જામે નહીં. તમે આકર્ષણ કોઈના પણ પ્રત્યે તમને થઈ જાય, કોઈને જોઈને આકર્ષણ થઈ જાય, પણ પ્રેમ તો એને પાયમાં, એને પ્રેમ તો એને ઓળખા વગર થાય નહીં. જાને બીનું નહીં હોય પરતીતિ, જાને બીનું ના હોય પર, જાને બીનું ના હોય પરતીતિ. બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. જ્યાં સુધી માણસ જાણી ન લે, જાને બીનું હોય નહીં પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. માણસ જ્યાં સુધી જાણે નહીં ત્યાં સુધી ક્યારેય એને પામી ન શકે, એના પ્રત્યે લાગણીઓ ન જન્મે. આ રોડ ઉપરથી હજારો વખત નીકળ્યા હશો, પણ ક્યારેય કોઈ દિવસ આ મંદિરના પ્રાંગણમાં આવવાનો અવસર નહોતો મળ્યો, એટલે ખબર નહોતી કે આ છે શું. પણ જ્યારે આવવા મળ્યું ત્યારે ખબર પડી કે ઓહો, અહીંયા પ્રેમ બંધાયેલું છે. આ એક મેં તમને સાધારણ એક ઉદાહરણ આપ્યું છે. હજારો વખત આ રસ્તા ઉપરથી આપણે નીકળ્યા હશું, પણ અંદર આવીએ ત્યારે ખબર પડે કે ઓહો, આવું બધું છે. સાંભળ્યું તું જલારામ મંદિર છે, વાંચ્યું તું જલારામ મંદિર છે, પણ એને અનુભવ્યું નહોતું. અને અનુભવ વગર પ્રેમ ન જામે કોઈ દિવસ વાલા ભક્તજનો.
તો રામચરિત માનસ એમ સાક્ષી પૂરે છે કે પ્રેમ ક્યારેય જાણ્યા વગર થઈ ન શકે. જાને બીનું નહીં હોય પરતીતિ, બીનું પરતીતિ. તો જ્યાં સુધી જાણી નહીં લઈએ કે આ દેવી ભાગવત શું કામ સાંભળવું જોઈએ, 9 દિવસ મારે તમને જે કથા કહેવી છે એ કથા શેના સંદર્ભમાં કહેવી છે? આ કથામાં, આ દેવી ભાગવતમાં શું છે? ભાગવતમાં તમને ખબર છે કૃષ્ણની કથા આવે, રામની કથા આવે, બધા બધા ભગવાનની કથાઓ આવે છે. પણ દેવી ભાગવતમાં શું આવે છે? શાસ્ત્રોના રચનાનો જે કાળ છે એમાં મધ્યમ જો કોઈ હોય તો એ દેવી ભાગવત છે. તો માની એ આરાધના સાથે, માના એ ગુણાનુવાદ સાથે મારે તમને મા સુધી, એના ચરણારવિંદ સુધી તમને પ્રેમ કેમ થાય? તો ગ્રંથના પ્રારંભમાં ભગવાનને વંદન કર્યા છે. નારાયણમ નમસ્કૃત્ય
નારાયણં નમસ્કૃત્યમ.
નારાયણમ નમસ્કૃત્ય
નારાયણં નમસ્કૃત્ય.
નરમ ચૈવ નરોત્તમમ.
નરં ચૈવ
નારાયણમ નમસ્કૃત્ય, હે નારાયણ, હે શ્રી નર, નરોમાં ઉત્તમ તમે છો. પરમાત્માને હું તમારા બધા વતી વંદન કરું છું. અને વંદનનો મહિમા બહુ છે આ સંસારમાં. વાલા ભક્તજનો, જ્યારે પણ આપ મંદિરમાં જાઓ, જ્યારે પણ કોઈ દેવાલયમાં જાઓ, ક્યારેય કોઈ તીર્થમાં જાઓ, ક્યારેય પણ તમે આવી કથામાં જાઓ, તો તમને વ્યાસપીઠ સુધી કદાચ પહોંચવાનો અવસર પ્રાપ્ત ન થાય તો કાંઈ નહીં, તમને આગળની બાજુ બેસવાનો અવસર પ્રાપ્ત ન થાય તો કાંઈ નહીં, તમે ભલે છેલ્લી બેન્ચમાં બેઠા હો, છેલ્લી ખુરશીમાં બેઠા હો, પણ જ્યારે પણ તમે જ્યાં પણ બેસવાના છો એ સ્થાન ઉપર આવીને ઊભા રહો, ત્યારે બેસવા પહેલા જે પણ તમે ગ્રંથને સાંભળવા આવ્યા છો, જેના મુખેથી તમે ભાગવતની કથા સાંભળવા આવ્યા છો, એને ત્યાં જ ઊભા રહીને પ્રણામ કરી અને પછી પોતાનું આસન ગ્રહણ કરવું જોઈએ માણસે.